તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય બાબારી. તો હવે ચા પીવા બેઠી છે. જો ચામાં બિસ્કિટ ખાવું. બચપનની યાદ હજુ ભૂલાતી નથી.
કઈ બિસ્કીટ હે?
મોનેકો. તો ચા પીને હવે ખેતરમાં જવાનું છે. તો હવે ચા બા પીને અમે હવે ખેતરમાં જવાના છીએ. આમ તો ખેતરમાં જતા નહીં, ટાઈમ હોતો નહીં, કારણ કે આખો દિવસ શિયાળાનો દાડો ટૂંકો હોય એટલે આખો દિવસ છોકરામાં અને ઘરકામમાં જતો રહેશે, એટલે ખેતરમાં જતા નહીં. પણ આજે નવો બ્લોગ બનાવવાનો છે એટલે અમે ખેતરમાં જાશું ને ખેતરમાં ગાયો ભેંસો શું શું વાયુ છે તે બધું જ તમને બતાવશું. ખેતરનું કામ તો મને હજુ ફાવતું નથી, કારણ કે જમીન અમારે અહીંયા છે અને પપ્પાના ઘરે છે, પણ અમે ખેતી કામ કરી જ નથી. બહાર ભણી પછી લગ્ન થઈ ગયા છે એટલે હવે ખેતરનું હવે શીખશું થોડા થોડે. એટલે ખેતરમાં જઈને તમે આ વિડીયોમાં જોતા રહેજો, આખો વિડીયો બતાવશું ખેતરમાં અમે કેવી રીતે કામ કરીએ છીએ તે બધું જ બતાવશું. બંને દીકરીઓ રમે છે.
બે દીકરીઓ રમે છે, બે દીકરીઓ રમેલી છે. બધા ના લઈ જાય, એક જ લઈ જો, એક દીદી
ગાડી અડાડ,
આપો.
ગાડી અડાડો કરું.
પોતરાઈ ગઈ.
કોણ લાય તું ગાડી? બા.
બા બા લાયા તા બા.
બા લાયા તા રણુજાથી.
આહા, જબર હેડી. ઓહો ઓહો ઓહો, દીદુ રાખે, દીદુ દીદી રાખે, દીદી દીદી ગાડી.
લે, શું શાક થાય છે?
તુવેરાનું, લીલી તુવેરો. દેખો લીલી તુવેરો,
લીલી તુવેર.
લીલી તુ દેખો આ લીલી તુવેરો છે. હવે તો આ બાજુ આવવા માંડી. આમ તો લીલી તુવેરો અમાર બાજુ થતી, હારીજ બાજુ. તમને આ લીલી તુવેરો જોઈને મને ખૂબ જ લીલી તુવેરનું શાક ભાવે છે. હું દરરોજ લીલી તુવેરનું શાક બનાવું છું. તો તમને આ તુવેર જોઈને એક સોંગ સંભળાવું. લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોધો મારા રે રેશમી રૂમાલ વાળા. દેખો, ગાતા તો નથી આવડતું, પણ તમને આ તો સોંગ એક સંભળાઈ દીધું તુવેરો જોઈ.
ભાઈ, તું હભળાવજે ગીત. ગમે તે તને આવડે હભળાય.
લીલી તુવર બહુ મોય તાર.
જે જે ગાવ ગાય. આ એ તુવેર જ ગા.
માર તો અવાજ નહીં હારો.
હા, જેવો આવે એવા.
એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, તેના બોજા પારા રે રેશમી રૂમાલે વાળા.
ભાઈ, મસ્ત ગાયું. તો પહેલી જ વાર મારા સાસુ આટલા મોટા થયા પણ પહેલી વાર સોંગ ગાય છે, તો એમનો અવાજ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો.
લો તુવેર વાત કો કરો.
તો હવે અમે નવરા પડ્યા છે એટલે માથું ઓળાવવાનું ચાલુ છે. દેખો, આજ તો માથું ધોયું છે એટલે વીનાબેન તેલ નાખે છે અને માથું ઓળી આલે છે. મને હજુ માથું ઓળાવતા નહીં ફાવતું એટલું બધું, એટલે જુઓ તેલ નાખવાનું ચાલુ છે. તો ઘણા બધાની કોમેન્ટ આવતી હોય છે કે તમે બંને સગી બહેનો છે. સગી બહેનો નથી, પણ અમે બહેનોની જેમ જ રહીએ છીએ. દેખો, માથું ઓળાવવાનું ચાલુ. સ્ટોપ. તો હવે અમે ખેતરમાં આવ્યા છીએ. દેખો, તમને બતાવીએ ખેતરમાં અમારું કેવું છે ખેતર.
આ છે અમારી ભેંસું,
આ છે ભેંસો, દેખો
ગાય.
ભેંસો હે.
આ બચ્ચા ગાયનો.
આ બચ્ચા, ગાયોના બચ્ચા. આ ગાય, આ ભેંસો, પેલો બોર હે. દેખો, આખું ખેતર બતાવીએ તમને. હજુ તમને બતાવીએ.
રૈડો.
રાયડો વાયો છે.
ચલો રૈડે.
જુઓ, રાયડો વાયો છે. આ ભેંસો બાંધેલી છે અત્યારમાં.
ભેંસો બાંધેલી છે.
આમાં તો નવરાશ હોતી નહીં એટલે ખેતરમાં આવતા નહીં ખાસ કરીને, પણ
આજ નવરસ લઈ લીધી.
આજ નવરાશ લઈ લીધી છોકરાને બપોરના ટાઈમે ઊંઘાડીને.
દેખો રાયડો.
હજી ફૂલ આયા છે.
હજુ ફૂલ આવ્યા છે. દેખો.
વાઢવા આવશે એટલે વાઢવા આવશું. નહીં.
રાયડો વઢાવા આવશે એટલે હવે વાઢવા આવશું.
હાલ ફૂલ જ આયા.
અંદર પાસાનો હવે દેખાય, જોજો કેમેરો કરું.
કેમ?
મને ઓકે, હાલો બે લીટીઓ રહી.
હાલો.
હાલો.
વચ્ચે હાલવાનું.
ના, બે લીટીઓ રહી.
હા, ઈ રી.
તો દેખો, પાછળ ભેંસો માટે ચીકુડી વાઈ છે.
ચીકુડી વાયેલી છે.
દેખો, તડકો બહુ છે ખેતરમાં, તાપ. બપોરના ટાઈમે આવ્યા એટલે કેટલો તાપ છે.
પાણી ચાલુ કરો.
ચાલુ કરો.
જુઓ, પાણીની મજા જુઓ.
દેખો.
આમ કરે તો ચાલુ થાય, આમ કરે તો બંધ થાય.
ખેતરમાં બહુ જ મજા આવે છે.
વગર.
પહેલી વાર દાંતેડું પકડ્યું હે, તાર વાટતા ફાવતું નહીં.
એક પોટકો પણ કર્યો છે હો.
એક પુડકો તો કરી નાખ્યો. તમે હારી ફટાફટ વાઢો, મારથી તો વઢાતી નહીં.
મેં વાઢેલી છે એટલે.
મારથી વઢાતી નહીં. આ વાટવાનું,
એ બજારના છે ને હું ગામડાની છું, એટલે મને આવડે નહીં, આવડતું ના.
આ વાટવાનું
પણ હવે શીખી જાય હે ને, આવડી જાય ને બસ તાર.
હવે આવડી જશે. આવો, આટલી વાટી ઉપર ઉપરથી.
મેં આટલી વાટી કે તમે બે બહેનો છો? ના, અમે બે બહેનો નહીં, પણ અમારો પ્રેમ બેન જેવો પ્રેમ છે.
અમે બહેનોની જેમ જ રહીએ છીએ, તો તમે પણ અમારી જેમ આવી રીતે દેરાણા જેઠાણી બહેનોને જેમ રહો, સંપે રહો પરિવારમાં, તો ખૂબ પ્રગતિ થશે ઘરની.
અને હા હા, અને બધાને એવું જ છે કે બે બહેનો છે, પણ ના, અમે બહેનો તો નથી સગી, પણ એમ કે બેનની જેમ રહે છે.
બહેનોની જેમ કાયમથી અમે રહીએ છીએ. લગ્ન કરે 4 વર્ષ થઈ ગયા છે, પણ અમે બહેનોની જેમ જ રહીએ છીએ. હા,
કે સારું બેઠી છે, આટલી ભેગી ભેગી કરી છે એમ કે.
ચાલુ છો. થઈ.
સાર વાઢીને મેલી છે. હવે અમે પોટકો કરવા જઈએ છીએ. આટલી ભેગી થઈ છે.
તાપડું લઈ પીછલું કરે.
આટલી વાઢી છે.
પોટકો થઈ જાય.
કોણ ઉપાડશે?
પોટકો તમારે ઉપાડવો પડશે. પોટકો ઉપડાશે ને. આ તો ખૂબ હતી નહીં ગઈ.
ના.
ભેંસો કેટલી, આટલી તો ચાલશે ને.
લે, બધા વડા. બધા તો આવડે.
બધા આવડે.
આ પકડ, આ પકડ. કેજો. બોલો.
બંધ પડે.
ઉપાડ હડો. કોણ ઉપાડશે?
તમે. તો હવે અમે પોટકો બધીને હેડ્યા છીએ. હવે પાછા
ફેશન નાખવા માટે, જેમ કે હોદની દોવાની નહીં, સારની નાખશે દોવા કોણ આવશે?
હા, હોજે દોવાની એટલે.
હા, પણ દોવા ના હાલે નહીં.
હા, પછી દોવા ના હાલે. આટલી તો ચાલશે નહીં.
તો આટલી ચાલશે, હજી એકવાર લેવા આવવું પડશે. તો ચલો.
ચલો, બાય બાય. ખેતરથી ઘરે હેડ્યા અમે હવે. પરી નાચે હે, પરી ડાન્સ કરવાનું ચાલુ હે.
ઓહો, ડાઈજું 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 ડાઈજું.
તો ચા મેલવાનું ચાલુ છે હવે. કેવો છે ચા? શ્રી ઠાકોરજી ચા. દેખો, શ્રી ઠાકોરજી ચા. પરી ચા કે, પરી ચા કે બસ. તો હવે ચા મેલીને ચા પીવાનું ચાલુ છે, જુઓ.
શ્રી ઠાકોરજી ચા.
દેખો, શ્રી ઠાકોરજી ચા. કેવો છે ચા?
ભાઈ, કયો ચા છે? ભાઈ, ચિયો ચા છે?
ઠાકોરજી.
ચા પીવાનું ચાલુ છે હવે.
ચા ચા. શું હે પરી? શું હે પરી? ચા ચા. બસ. પરી, તા પપ્પા આયા?
આલે.
મમ લાયા?
આલે.
ઈ પર માટે ફુગ્ગો લાયા.
હેડ મમ લાય. હેડ આલુ મમ આલુ. ગુલ્યો ગુલ્યો ગુલ્યો.
પરી માટે મમ લાયા હે.
આ જો.
લે.
તો બહાર જઈને હાલ આયા છે.
આ તો મમ લે.
પરી માટે મમ લાયા.
આ જો, આ જો લે. પકડ પકડ.
લે પરી.
લે ઓમાય ઓમાય.
લે મમ લે.
એ જાય એ જાય.
લે જમ્પર લાવ્યા. આ જમ્પર તું.
એ લે, ઈ જોંફળ આ જો, જોંફળ લે. આ જો.
લે જમ્પર લે.
જા પપ્પા આવે.
બસ. આ મમ કોણ લાવ્યું તારે વાલા? કોણ લાવ્યું મમ એ? આ મમ કોણ લાવ્યું? કોણ મમ લાવ્યું?
પપ્પા કે.
હા. એ એ આ તાર મમ કોણ લાવ્યું? તાર મમ કોણ લાવ્યું આ? કે એક કે એક એક.